ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના તવડી ગામે પ્રાથમિક શાળામાં બાળકો પાસે સાફ સફાઈ કરાવવાના મામલે તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા શાળાની મુલાકાત લેવામાં આવી હતી. થોડા દિવસ અગાઉ નાના બાળક પાસે બાથરૂમ સાફ કરાવવાની કામગીરી કરાવતા બાળકને હેન્ડપંપથી હાથની આંગળીઓ ઈજા થવા પામી હતી. આ બાબતની જાણ સ્થાનિક મીડિયા કર્મીઓને થતાં આ બાબતે બાળકના ઘરની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં બાળકના માતા દ્વારા મીડિયામાં આપેલ નિવેદનમાં જણાવ્યું હતું કે મારા બાળકને તવડી ગામની પ્રાથમિક શાળામાં સફાઈ કામ કરાવવામાં આવે છે અને આ સફાઈ કરતી વેળાએ મારા બાળકને આંગળીઓમાં ઈજા થઈ હતી. આ ઈજા શાળાના શિક્ષક દ્વારા હેન્ડપંપમાં પાણી ભરી લાવવા માટે કહેવામાં આવતા હેન્ડપંપમાં હાથની આંગળીઓને ઈજા થઈ હોવાનું બાળકના વાલીએ જણાવ્યું હતું. જે બાદ મીડિયા દ્વારા આ બાબતે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જેનો ભરૂચ શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક સંજ્ઞાન લેતા આજરોજ તવડી પ્રાથમિક શાળા ખાતે જે તે શિક્ષકની પૂછપરછ તેમજ સ્થળ તપાસ કરી પ્રાથમિક અહેવાલ લેવામાં આવ્યો હતો, જેમાં ઝઘડિયા તાલુકાના શિક્ષણ અધિકારી જલ્પાબેન વટાણાવાળા દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. ત્યારે જોવું એ રહેશે કે આ બાબતે શિક્ષણ વિભાગ આ મામલા અંગે આગળ શું કાયદાકીય પગલાં ભરે છે.
નમસ્કાર, અ, જલપાજી વટાણાવાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઝઘડિયા. અ, આજરોજ શાળા તવડીમાં બાળકને હાથમાં વાગ્યાની ઘટના અંગે અ, જાણ થતાં આજરોજ પ્રાથમિક શાળા તવડીની બીટ નિરીક્ષક સાથે મુલાકાત લીધી છે. માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા પણ અમને મૌખિક આદેશ કરવામાં આવ્યો છે કે ભાઈ, સ્થળ તપાસ કરી અને જે પણ ઘટના છે અને જે પણ ઘટનાક્રમ બન્યો હોય એનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કરવા જણાવેલ છે. તો આજે અમે સંબંધિત શાળાની મુલાકાત લઈ સંબંધિતોના નિવેદનો લઈશું અને એના આધારે જે પણ અ, સત્ય હકીકત હશે તે અમે અહેવાલ મારફત અમારી વડી કચેરીને મોકલવાના છીએ અને જેની ગે- ગંભીર બેદરકારી આમાં માલુમ પડશે તે અંગેનો રિપોર્ટ પણ અમે અમારા માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચને કરીશું.